પણ એક મહત્વના સમાચાર કે જે કેટલાય દિવસથી વિવાદનું કેન્દ્ર છે, પણ એની મૂળ ચર્ચા વિસરાઈ રહી છે, અને એ છે જાણીતા ડાયરાના કલાકાર દેવાયત ખવડની ફરિયાદ પર પોલીસે એફઆઈઆર જ ન લીધી. દેવાયત ખવડ એક સમય એમનો એ જૂનો વિડીયો બહુ વાયરલ થયો, જેમાં એ ડાયરામાં ખૂબ મન ભરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ અને ભારતીય જનતા પાર્ટીની સરકારના વખાણ કરી રહ્યા હતા. પણ પેલી જે કહેવત છે ને કે તો તમારા પગમાં આવીને પડે તો તમને ખબર પડે કે સરકાર કેવું કામ કરી રહી છે. પોલીસના કેસમાં તો એવી જ વાત છે. પોલીસના મન ભરીને વખાણ કરતા માણસો પોતાને કોઈ તકલીફ થાય ને એમને પોલીસ સ્ટેશનનો એકવાર વારો આવે જવાનો, પોલીસ સ્ટેશનનો વારો ખાઈને ધક્કો ખાઈને આવેલા માણસને પૂછજો કે પોલીસ કેવો વ્યવહાર કરે છે, પોલીસ કેવી રીતે ચર્ચા કરે છે, પોલીસની વાત કરવાની શૈલી કેવી હોય છે, એની ભાષા કેવી હોય છે, એ તમારી સાથે કયા પ્રકારનું વર્તન કરે છે, શું એ ખરેખર તમારી મિત્ર છે? તો એમના જવાબો જે હશે એના પરથી તમે તમારી જાતે અંદાજ લગાવજો. આપણે કોઈ કન્ક્લુઝન પર નથી પહોંચી જવું. દસ માણસના અનુભવ પરથી આપણે ગુજરાત પોલીસને ક્યાં જજ કરવી? પણ બે દ્રશ્યો તમને એક સાથે બતાવવા છે. કપડવંજ પાસેનો એક વિડીયો છે, જેમાં એક વ્યક્તિ જે વિડીયોમાં બોલી રહ્યો છે એ પોતાની જાતને ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે અને સતીશ કુમાર નામથી એ પોતાને ઓળખાવે છે. હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે એવું સામાન્ય જ્ઞાન મારું કહે છે, બદલાવાના છે, પણ આ સતીશભાઈને બનાવ્યા કે નહીં એ હજી ખબર નથી. એટલે નહીં બનાવ્યા હોય એવું માનીને આપણે એવું માનીએ કે એ પોતાની ખોટી ઓળખ આપે છે. પણ એની ખોટી ઓળખ સામે જે પેલા આમ સીધા સટ થઈને પોલીસના કર્મચારીઓ ઊભા રહી જાય છે, એ જોઈને થાય કે ખાલી આ તો નામ આપે છે કે હું ભાજપનો નેતા છું, એ ખાલી નામ આપીને કહે છે કે હું હર્ષભાઈને વિડીયો મોકલી દઈશ, એમાં પોલીસ આવું કરે છે. આ જ પોલીસના કર્મચારીઓ એ ટ્રકના ડ્રાઈવર, એ બાઇકવાળા સાથે, એ સામાન્ય માણસ સાથે કેવી રીતે વાત કરે છે? ત્યાં શું આ લોકો આટલા જ સીધા રહીને વાત કરતા હોય છે? એનો જવાબ બહુ સ્પષ્ટ ના છે. દેવાયત ખવડના વિષય પર આવતા પહેલા કપડવંજનો આ વિડીયો જુઓ. એ જોવો એટલા માટે બહુ જરૂરી છે અને રેલેવન્ટ છે, કેમ કે તમને પોલીસનું જે ડબલ સ્ટાન્ડર્ડ છે એમાં દેખાશે.
सही नहीं, मैं क्लियर बोल रहा हूँ। मैं हिंदी में बोलो तो हिंदी में, गुजराती बोलो, लेकिन मैं क्या बोल रहा हूँ, मैं राष्ट्रीय अध्यक्ष हूँ, मैं पूरा इंडिया का। आप किसी ड्राइवर को ओनली फॉर वाइन चेक कर सकते हो, वो भी आपको मुखबरी बने तो ओके। आपके अरवली एसपी, खेड़ा एसपी, पूरे पूरे गुजरात के एसपी को मैं बात कर सकता हूँ आपको। अगर किसी आदमी को प्राइवेट कोई आदमी किसी ड्राइवर को बुकी रखते हो ना तुम, आए ना बोलो, मैंने खुद वीडियो आया मेरे पास, वीडियो दूं तुम्हारा, तुम्हारे प्यारे का वीडियो देता हूं मैं, तुम्हारे को फिर भी माफी दे रहा हूं मैं। ऐसे किसी भी ड्राइवर को परेशान नहीं करने का। अगर मेरे पास वीडियो आ गया ना दोबारे, बाद में मत बोलना, सही है गलत है?
नहीं।
आज मोटा भाई क्या बोला,
सही सही सही।
ये जो है कौन सा चौकी है? खेड़ा जिला का चौकी का नाम क्या है?
Reliya, Reliya checkpost.
साथियों, मैं सतीश कुमार जांगड़ा, राष्ट्रीय अध्यक्ष भाजपा से, जो कि आज मैं गाड़ी के ऊपर गश्त के हिसाब से निकाला हूं, जो कि ड्राइवरों की बहुत कंप्लेन आ रही थी gujarat के अंदर नहीं, हमारे gujarat में ऐसा नहीं है। जो कि ये मैसेज हमारे को खेड़ा एस पी, नडियाद एस पी, गृह मंत्री हर्ष संघवी तक भी पहुंचेगा और हमारे पटेल साहब के पास भी पहुंचेगा, सी एम साहब भूपेंद्र पटेल। ओके, लेकिन मैं बोलना चाहता हूं कितने भी ड्राइवर आते हैं, gujarat खराब नहीं है। अगर किसी को भी कंप्लेंट हो, मेरा mobile nine eight nine eight four five nine seven one five, कोई भी आदमी अगर आपके साथ में दारू के अलावा कोई करता है तो बताइए, रूल के हिसाब से गलत रूल को फॉलो नहीं करेंगे, ना ही हम किसी की हेल्प करेंगे। अगर कोई वाइन वगैरह लेगा तो उसके लिए प्रशासन जो सजा देगी उसके लिए हकदार आप लेंगे। अगर कोई भी आदमी अगर कोई भूखी वगैरह जैसे सौ डेढ़ सौ ग्राम, तीन सौ ग्राम तक कोई भी केस नहीं बनता। देखो, कोई भी पदार्थ नशे वाली गलत हो तो गलत होता, तीन सौ ग्राम से ऊपर हुआ तो उसके ऊपर कार्रवाई होगी। कोई भी भाई का अगर कोई बोलता है, किसी को शुगर होता है, ड्राइवर आदमी छोटा मोटा नशा करते हैं, लेकिन मैं ड्राइवर समाज से हाथ जोड़ के बोलना चाहता हूँ, gujarat को आप खराब ना करें। अगर कोई भी gujarat का कोई भी अगर अधिकारी या प्राइवेट आदमी आपको कोई प्रॉब्लम करता है तो मेरे तक कॉन्टेक्ट।
દેવાયત ખવડનો મુદ્દો શું છે હવે એ જાણીએ. દેવાયત ખવડ એક ડાયરામાં ગયા, ડાયરા પર એમના પર આરોપ લાગ્યા કે ભાઈ પૈસા લીધા છે અને ડાયરો નથી કર્યો વગેરે વગેરે વિષય છે. સાચું ખોટું હવે એ તો કન્ક્લુઝનમાં સામે આવે ત્યારે આપણને ખબર પડવાની છે. પણ એના પછી એમની ગાડી કોઈ લઈને જતું રહ્યું અને એમના ડ્રાઈવર સાથે હાથ ચાલાકી કરી એવો એમણે આરોપ લગાવ્યો. એ પોલીસ સ્ટેશનમાં ગયા, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખવાનું કહ્યું, ફરિયાદ ન લેવામાં આવી. એમણે વિડીયો બનાવ્યો, મીડિયામાં ચર્ચાનો વિષય આવ્યો, ફરિયાદ ન લેવામાં આવી, એફઆઈઆર ન લીધી. આખરે દેવાયત ખવડે હાઈકોર્ટમાં જવું પડ્યું. દેવાયત ખવડ તમને ગમે કે ન ગમે, તમે એમની શૈલી સાથે સહમત થાવ કે ન થાવ, એ આ રાજ્યના નાગરિક છે. એ જાણીતા છે કે નથી જાણીતા, એ સેલિબ્રિટી છે કે નથી, એ આવા છે કે તેવા છે, ચર્ચાનો વિષય જ નથી. શું એ gujarat રાજ્યના અને ભારત દેશના નાગરિક છે? જવાબ હા છે. શું ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે એમને ન્યાયનો અધિકાર છે? જવાબ હા છે. ભારત દેશનું બંધારણ એવું કહે છે કે ભાઈ દેવાયત ખવડ ડાયરાના કલાકાર છે અને બહુ જ બોલે છે એટલે આપણે એમને ન્યાય નથી કરવાનો, ફરિયાદ નહીં લેવાની, તો ના, એવું દેવાયત ખવડ માટે કોઈ અલગ સેક્શન નથી બનેલા. તો એનો મતલબ કે પોલીસ બાધ્ય છે ફરિયાદ લેવા માટે. મંત્રીના છોકરાઓ માટે એમનો જે વિવાદ થાય એનું એ મૂળ ત્યાં જ છે કે એ છોકરાઓએ અથવા ભારતીય જનતા પાર્ટીના ત્યાંના યુવા મોરચાના જે નેતા છે એમણે જે દાવો કર્યો એ પ્રમાણે એમણે પોલીસને ફોન કર્યો, પણ પોલીસે કશું જ ન કર્યું, એમાં એ ફરિયાદ ન લીધી. અરવલ્લીનો જે કિસ્સો સામે આવ્યો મારવાનો, એમાં ભાજપના જે નેતા અમીશ પટેલ છે એ સતત એવો દાવો કરી રહ્યા છે કે જ્યારે મંત્રીના પૌત્રને માર માર્યો ત્યારે એમણે પોલીસને ફોન કર્યો અને પોલીસે કોઈ જ એક્શન ન લીધા, પેલા ચાઇનીઝવાળાનું કશું જ ન કર્યું એટલે એ લોકો રસ્તા પર ઉતરીને માર્યું. એમણે જે માર્યું એ કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી. પણ ઘટના શરૂ ક્યાંથી થાય છે? ઘટના શરૂ થાય છે પોલીસની નિષ્ક્રિયતાથી.
કોઈ પણ જગ્યાએ માણસ જાતે ન્યાય કરવા માટે ત્યારે ઉતરે છે જ્યારે ન્યાય પરથી ભરોસો ગુમાવી દે છે. દેવાયત ખવડના કિસ્સામાં પણ એ જ છે. દેવાયત ખવડ જો જાતે હાથમાં આમ દંડો લઈને બધાને મારવા માંડે તો આપણે કહીશું કે ગુંડાગર્દી કરી. પોલીસ પાસે જાય ને પોલીસ કશું ન કરે તો માણસ શું કરશે એ વાતનો જવાબ નથી. આ કિસ્સામાં હવે આનંદ યાજ્ઞિક મેદાને આવ્યા છે, ખૂબ જાણીતા એડવોકેટ છે અને એ લડશે તો એ મુદ્દાને ક્યાંક લઈને પહોંચાડશે જેવી બધાને અપેક્ષા પણ છે. એમની સાથે પણ અમે વાત કરી. દેવાયત ખવડે છે હાઈકોર્ટમાં જવું પડ્યું, આનાથી દુર્ભાગ્યપૂર્ણ કાયદો વ્યવસ્થાની સ્થિતિ શું હોઈ શકે? આંકડા બતાવવામાં અને પછી પેલા ગુના નથી બતાવવા, એમાં એ હળવી કલમો પોલીસ જાણી જોઈને નાખે, કેમ કે ભાઈ અમારા પોલીસ સ્ટેશનમાં આ પ્રકારની કલમો નખાઈ એની ચર્ચા ન થાય. ફરિયાદ તમે એકવાર લો ને એના પછી તપાસ કર્યા પછી કોર્ટમાં આખી પ્રક્રિયા પસાર થાય પછી કોર્ટ નક્કી કરશે કે કોણે અપરાધ કર્યો છે ને કોણે નહીં. પોલીસ પહેલા જ કન્ક્લુઝન પર પહોંચી જાય એવું ગજબ છે. પોલીસ નાનામાં નાના કેસમાં ફોન કરે છે ગૃહમંત્રીને, એટલે અમુક વાર તો અમુક અધિકારીઓને જોઈને એ વિચાર આવે કે આ ગૃહમંત્રીને પૂછ્યા વગર પાણીએ પીતા હશે કે કેમ? પાણી પીતા પહેલા ફોન કરતા હશે કે સર તરસ લાગી છે પાણી પી લઈએ, અને સર કહેશે હા હા બેન પીવાનું જ હોય એટલે પીતા હશે. આ પ્રકારની પરિસ્થિતિ જોતા રાજ્યની કાયદો વ્યવસ્થા કે પછી રાજ્યની પોલીસ બંધારણને વળેલી રહેશે ને એ પ્રકારે કામ કરશે એ અપેક્ષા બહુ જ વ્યર્થ છે. આનંદ યાજ્ઞિક જે એડવોકેટ છે એમણે શું કહ્યું? એડવોકેટ મેહુલ બોઘરા, એમના પણ પોલીસ સાથેના ખૂબ સંઘર્ષો ચાલતા હોય છે, એમણે પણ શું કહ્યું સાંભળીએ એમને.
પોલીસમાં સત્તર કલાક ઉભા રહ્યા પછી ફરિયાદ નોંધી નહીં, પછી કે અરજી આપીને જાઓ. અરજી પ્રમાણે આજે ગુનાને એટલે બંને પ્રસંગને બન્યા પાંચ દિવસ થયા, અરજી આપ્યાને ત્રણ દિવસ થયા. આ પોલીસ રાજકીય પ્રેશર કે સામાજિક પ્રેશરને કારણે કશું કરી નથી રહી. ગઈકાલથી મેસેજ આવે છે કે ભગવતભાઈ અને તેમના કુટુંબીજનોએ આ જીપ જે છે એ કાં તો પોતાની પાસે ક્યાંક છુપાડીને રાખી છે દેવાયતને સજો કરવા માટે, અને બીજા ગામમાં કેટલાક લોકો એવું કયા કરે છે કે એ જ દિવસે સવારે જીપ જે છે તેમાં પથ્થરા નાખીને ગામના સનાથલ ગામના તળાવમાં એને ડુબાડી દીધી છે.
હમ.
હવે બકરી કોઈ ચોરીને લઈ ગયું તો એફઆઈઆર થાય એવું સુપ્રીમ કોર્ટ કે છે. <laughs> આજે ગાય ભેંસ જતી રહી હોય, તમારા ઘરમાં ચોરી થઈ હોય તો એફઆઈઆર થાય. એટલે બહુ બહુ તો પોલીસ ઘરેણાના આપણે બિલ માગે, પણ એફઆઈઆર તો થાય કે ભાઈ મારે ત્યાં ચોરી થઈ છે. અહીંયા તો ચોરી કરતા પણ વધારે થયું છે કશુંક. ડાયરામાં ભાગ ન લઈ શક્યા એ કદાચ નૈતિક રીતે ખોટું હશે અને એમના એરર ઓફ જજમેન્ટ હતું, કારણ કે પીપળાવથી અહીંયા આવતા આવતા એમને મોડું થયું. પણ એનો અર્થ એ નથી કે ડાયરાના આપણે આયોજકો જે છે એ એમને કોર્ટમાં લઈ ગયા વગર પોતે જ સજા કરે અને જીપને ચોરી લઈ જવી અને કે પછી તળાવમાં નાખી દેવી એ વ્યાજબી નથી. એટલે
તો આ જ પરિપ્રેક્ષમાં હું એવું કહીશ કે જ્યારે કાયદો વ્યવસ્થા સુદૃઢ હોય ત્યારે આ તમામ ચીજો ઉપર અંકુશ આવે.
હમ.
તો હવે એ પ્રશ્ન એ છે કે કાયદો વ્યવસ્થા સુદૃઢ કોને કહી શકાય? તો સુદૃઢ કાયદો વ્યવસ્થા એટલે કે એવી વ્યવસ્થા કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એની ફરિયાદ પછી નાની હોય કે વિશાળ હોય, એ ફરિયાદ ફરિયાદ છે.
હમ.
એ ફરિયાદને દાખલ કરવામાં આવે કાયદાકીય સ્વરૂપની અંદર, ફરિયાદ ઉપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે અને એને ડિલિવરી ઓફ જસ્ટિસ જ્યારે થાય ને ત્યારે એ કાયદો વ્યવસ્થાને સુદૃઢ માની શકાય.
હમ.
અહીંયા તો જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય અને સામાન્ય વ્યક્તિ જાય કે અન્ય કોઈ પણ વ્યક્તિ જાય, જ્યારે તમારા સામેવાળો વ્યક્તિ છે એનું કોઈ પોલિટિકલ કનેક્શન છે, મોટો ગુનેગાર છે, એ કોઈ મોટો સામાજિક આગેવાન છે, ત્યારે પોલીસ પાસે એટલી ઓથોરિટી જ નથી.
હમ. હમ. હમ.
કાયદો તો પાવર આપે છે, પણ જે પોલિટિશિયનના હાથ નીચે એ લોકો કામ કરે છે એ લોકો એને એટલો પાવર નથી આપતા, એટલો એના હાથ કપાઈ જાય છે કે એ લોકો ગુનો દાખલ કરી શકે.
હમ. હમ. હમ.
અને માત્ર ને માત્ર પોલીસ ખાતું જેમનું કામ છે, જેઓ ડ્યુટી લે છે સંવિધાનની શપથ લઈને, જેમનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, જેમનું કામ છે બીએનએસ અને બીએનએસએસ દ્વારા જે એસ્ટાબ્લિશ પ્રોસેસ છે એ મુજબ ગુનો નોંધવાનો.
હમ. હમ. હમ.
એકસો તોતેર એક એવું કહે છે કે જ્યારે પણ કોગ્નિઝેબલ ઓફેન્સની માહિતી મળે ત્યારે ગુનો દાખલ કરવો જોઈએ પોલીસ કર્મચારીએ. આવી પાવર પણ પોલીસ કર્મચારીને જ મળે છે, પણ એમ છતાંય ગુનો દાખલ નથી થતો.
હમ.
શા માટે નથી થતો? કાં તો ઉપરથી ના પાડવામાં આવે છે, કાં તો પોલિટિકલ પ્રેશર છે, કાં તો રાજકીય અથવા સામાજિક આગેવાનોના દબાણ છે, એટલા માટે ગુનો દાખલ નથી કરવામાં આવતો.